નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અમદાવાદના ધોળકામાં જ્ઞાનદીપ વિદ્યાલયમાં ધોરણ બારની બોર્ડ પરીક્ષામાં ઝડપાયો ડમી વિદ્યાર્થી. રાજ્યમાં હાલ બોર્ડ પરીક્ષાઓ ચાલી રહી છે. ધોરણ બારની બોર્ડ પરીક્ષામાં સોળ માર્ચે તત્વજ્ઞાન વિષયની પરીક્ષા હતી. આ દરમિયાન ધોળકામાં જ્ઞાનદીપ વિદ્યાલયમાં આ પરીક્ષા આપવા આવેલો એક ડમી વિદ્યાર્થી ઝડપાયો છે. ધોળકામાં જ્ઞાનદીપ વિદ્યાલયમાં ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં તત્વજ્ઞાન વિષયની પરીક્ષા આપવા માટે મૂળ વિદ્યાર્થીની જગ્યાએ ડમી વિદ્યાર્થી આવ્યો હતો. જો કે તે પેપરના જવાબ લખવા પરીક્ષા ખંડમાં બેસે એ પહેલા જ ઝડપાઈ ગયો હતો. ધોળકામાં રૂપગઢ ગામનો હર્ષદ ચૌહાણ મૂળ વિદ્યાર્થી હતો, જેની જગ્યાએ ધોળકાના અરણેજ ગામનો મેહુલ દિનેશભાઈ ચાવડા ડમી વિદ્યાર્થી બનીને પરીક્ષા આપવા આવ્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.